નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ભાઈ 10 નવેમ્બર 2025 ને વાર આપણે સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3000 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે. નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર 4ના ગ્રાઉન્ડ ઉપરથી ચાલી રહી છે. ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ ફોલો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
11 11 25 26 28 30 35 40 45 50 11.5 52 54 56 58 5 64 60 68 72 74 80 2 4 9 1200 1200.
ભાઈ 1200 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી જીવીસ મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી ભાઈ, સૂકી છે ભાઈ, જોઈ લ્યો.
9.5 55 5 75 80 75 9 1000 1000 5 10 15 20 25 30 35 40 45 50 30 40 50 58 8 51 62 63 64 5 60 68 70 71 72 74 80 81 82 83 84 85 90 91 92 93 94 95 96 98 1101.
ના એના દાણા ભાઈ જોઈ લ્યો. 1200 રૂપિયા ભાવ જીવીસના ભાઈ આજના ભાઈ. આખો વકલ હે.
1 2 3 1 1101 રૂપિયો, 1101 રૂપિયામાં અભિષેક.
ભાઈ 1101 રૂપિયા ભાવ થયો આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લ્યો. 1101 રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. અને ભાઈ એના દાણા જોઈ લ્યો. ના વકલ આખો.
45 50 99 1000 1000 5 10 10 1000 10 12 14 16 18 20 22 24 24 32 34 36 48 45 50 52 54 56 60 1060 62 72 70
ઉપર મને જોઈ લે કેટલા એ ભાઈ કાંઈ તો કેના માં છે?
1 70 84 2 4 4 9 91 92 93 94 93
જલ્દી બોલો.
93
1000 એક પાવલું.
94 95 96 97 98 99 1100 1 2 3 4 5 6 7 8 9 8 11 8
ભાઈ એમ નો દે તો કઈ નહીં, આપણે ક્યાં લેવી? આ ઊભો હે
9 10 11 12 13 14 15 14 11 14 1114 રૂપિયામાં અક્ષર.
ભાઈ 1114 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી 441 મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારી છે. 1114 રૂપિયા ભાવ નવી 441 મગફળીના ભાઈ આજના. આ એના દાણા ભાઈ જોઈ લ્યો. નાખો આ વકલ હે.
મહાદેવ.
ભાઈ 1088 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવી મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1088 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ, જોઈ લ્યો આ વકલ નાખો.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 1060.
ચાલો.
પાંચ ચોસઠ સાઠ અઠ્ઠાવીસ બોતેર ચુમ્મોતેર બોતેર બોતેર ચુમ્મોતેર સોતેર ચોસઠ બે ચોરાસી ચાર નવ બાણું ચોસો નવ 1100. બે ચાર સાડા પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ પચીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ આડત્રીસમાં અગિયાર આડત્રીસ 1138 1138 40 42 44 47 48 50 52 54 56 60 62 64 60 68 70 68 1168 1168 રૂપિયામાં યોગી.
ભાઈ 1168 રૂપિયા ભાવ થયો ભાઈ નવી જીવીસ મગફળી ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો ભાઈ. એના દાણા ભાઈ 1168 રૂપિયા ભાવ આ નવી જીવીસ મગફળીના ભાઈ. આખો વકલ આ જોઈ લો.
હાલો હાલો, હારું હાલો.
1002 2 4 6 5 14 અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 24 રૂપિયા 1024 રૂપિયામાં ડીએમ.
હવે હારું હાલો ની યાર હવે.
ભાઈ 1024 રૂપિયા ભાવ થયો ભાઈ આ નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. અને ભાઈ આ એના દાણા 1024 રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ આજના. આ વકલ ભાઈ આખો.
85 90 95 900 900 2 4 6 5 14 અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છત્રીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ચોસઠ સાઠ અઠ્ઠાવીસ બોતેર ચુમ્મોતેર ચોતેર ચોર્યાસી બે ચોરાસી ચાર નવ બાણું ચોરાણું છન્નું અઠાણું હજાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ 1045 1045 રૂપિયામાં હિન્દુસ્તાન.
ભાઈ 1045 રૂપિયા ભાવ થયો નવી 39 નંબર મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1045 રૂપિયા ભાવ નવી 39 નંબરના ભાઈ. હા ભાઈ, એના દાણા ભાઈ જોઈ લો 39 નંબરના.
9.5 પાંચ રીતે પિચો પિચો 975 રૂપિયા. 73 84 2 84 9 92 હજાર 2 4 6 5 14 12 10માં 1010 રૂપિયામાં બજરંગ.
ભાઈ 1010 રૂપિયા ભાવ થયો નવી 39 નંબર મગફળી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, મીડિયમ ક્વોલિટી એ ભાઈ. 1010 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના ભાઈ આજના. અને એના દાણા ભાઈ જોઈ લો. આ ઢગલી લૂઝની.
55 પાંચ રીતે પાંચ સાઠમાં 960 બાવન ચોસઠ સાઠ અઠ્ઠાવીસ બોતેર ચુમ્મોતેર ચોતેર ચોર્યાસી બે ચોરાસી ચાર નેવું નવ નેવું ચોરાણું છન્નું અઠાણું હજાર 2 4 6 5 14 અઢાર વીસ 1020 રૂપિયામાં 1020 રૂપિયામાં કવિતા.
જોઈ લો, મારે જોવી છે ભાઈ.
ભાઈ આ નવી મગફળીનો ભાવ 1020 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો. 1020 રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ આજના. ને ભાઈ એના દાણા હે ભાઈ. અને આખી આ લૂઝની ઢગલી જોઈ લો.
બોતેર 70માં ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ રીતે પિચો એસી પિચો 1075
ભાઈ, 37 નંબર નવી મગફળી ભાઈ, 1075 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લે એના દાણા. 1075 રૂપિયા ભાવ નવી 37 નંબર આજના ભાઈ. આ લૂઝની ઢગલી.
25, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 38. 1038 રૂપિયામાં રાહુલ.
ભાઈ, 1038 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી 39 નંબર મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1038 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના આજના ભાઈ. આ વકલ હે.